નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી કરાવવી ફરજિયાત. ગુજરાતની સરકારી મંડળીઓના સભાસદ ભેટ મર્યાદામાં 66%માંથી વધારીને 150% જેટલી કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં 22 જૂન પછી ચોમાસાની પધરામણી થશે. ભાદરવામાં વરસાદ ભૂક્કા બોલાવશે. અદ્યતન ટેકનોલોજીથી સજ્જ આઈ ખેડૂત 2.0 પોર્ટલનો કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે શુભારંભ. કોંગ્રેસના સમય કરતાં 3 ગણી એમએસપી મોદી સરકાર ચૂકવે છે, છતાંય ખેડૂતો કેમ વિરોધ કરે છે? આતંકવાદી હુમલા બાદ રાજ્ય સરકાર એક્શનમાં, ગુજરાતમાં રહેતા પાકિસ્તાનીઓની યાદી કરાઈ તૈયાર. સિંગતેલના ભાવમાં મોટો ઘટાડો, દિવાળીથી લઈને અત્યાર સુધીમાં 300 રૂપિયા ઘટ્યા. અમેરિકાએ 41 દેશોને વિઝા મુક્ત પ્રવેશની આપી મંજૂરી, 90 દિવસ સુધી રહી શકશો. જંત્રી ભાવ વધારા માટે ગુજરાત સરકારનો નવો નિર્ણય, દર વર્ષે 5થી 10% વધારવાની યોજના. ખેડૂતો માટે સરકારની જોરદાર સ્કીમ, રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરતા ખેડૂતોને દર વર્ષે 30,000 રૂપિયા અલગથી આપશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું, મદ્રેસામાં ધાર્મિક શિક્ષણના કેન્દ્રો ન રહેવા જોઈએ, તેમાં મોટો ફેરફાર કરવાની જરૂર છે. પહેલગામ હુમલા પછી સંજય રાવતે કહ્યું, આજે દેશને ઇન્દિરા ગાંધીની યાદ આવી રહી છે. સુરતમાં પીપી સવાણી અને ડાયમંડ હોસ્પિટલમાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરીને 5 કરોડ રૂપિયાનો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું. આવકવેરા રિટર્ન ફાઇલ નહીં કરનારાઓને સરકારી યોજનાઓના લાભ નહીં મળે, કેન્દ્ર સરકાર. ગુજરાત પ્રદેશના આગેવાન કિરણ પટેલ સહિતના લોકો આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયા. રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાકિસ્તાનથી આવેલા નાગરિકોને તાત્કાલિક ધોરણે પરત મોકલવા તમામ જિલ્લાઓના કલેક્ટર અને એસપીને આપી સૂચના. પાણીનું એક ટીપું પણ પાકિસ્તાન નહીં જાય, ગૃહમંત્રી અમિત શાહે જલશક્તિ મંત્રી સાથે બેઠક યોજી. રાજ્યમાં 8 વર્ષ જૂના કોમર્શિયલ વાહનોને સ્ક્રેપ કરાવનાર વાહન માલિકોને આરટીઓનું તમામ લેણું માફ. પીએમ મોદી આજે મધુબનીની મુલાકાત લેશે, બિહારને 13,480 કરોડના પ્રોજેક્ટની ભેટ આપશે. પહેલગામ હુમલા બાદ ક્રિકેટર ગૌતમ ગંભીરને મળી જાનથી મારી નાખવાની ધમકી. પાકિસ્તાની આતંકવાદી હાફિઝ સઈદે મોદીને આપી ધમકી, કહ્યું, પાકિસ્તાનમાં પાણી બંધ થશે તો નદીમાં લોહી વહેશે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા પશુપતિ પારસે એનડીએ સાથે તોડ્યું ગઠબંધન.
પહેલગામ આતંકી હુમલામાં ગુજરાત સરકાર રાજ્યના પીડિતોના પરિવારને 5 લાખ રૂપિયા આપશે. પહેલગામ આતંકી હુમલાને લઈને મોરબીમાં આક્રોશ. વિશ્વ હિન્દુ પરિષદે કહ્યું, દુકાનો જોઈને સામાન ખરીદો. સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને સુમુલ ડેરી દ્વારા કિલો ફેટે 120 રૂપિયાનું બોનસ આપવામાં આવશે. ડેપ્યુટી સીએમ એકનાથ શિંદેનું મોટું નિવેદન, કહ્યું, પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક 3ની તૈયારીઓ શરૂ. અંબાલાલ પટેલની આગાહી, આવતા અઠવાડિયેથી રાજ્યમાં શરૂ થશે પ્રી મોન્સૂન એક્ટિવેટ. ભારતનું વલણ જોઈને ડરી ગયું પાકિસ્તાન, એલઓસી પર સેના સાથે 20 ફાઇટર એરક્રાફ્ટ તૈનાત. આતંકવાદી હુમલાના પગલે ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોના વિઝા કર્યા રદ. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતે કર્યું મિસાઇલ પરીક્ષણ, અરબી સમુદ્રમાં નૌકાદળની કાર્યવાહી. ભારતની કડક કાર્યવાહીથી પાકિસ્તાની સ્ટોક માર્કેટમાં હાહાકાર, 5 મિનિટમાં 2500 પોઈન્ટનો કડાકો. સરકારનો ઐતિહાસિક નિર્ણય, તમામ જમીનો જૂની શરતોની ગણાશે, ઝડપથી એને થશે. પહેલગામ હુમલા બાદ ભારતે સમુદ્રમાં ઉતાર્યો કાળ, જોઈને થરથર કાપશે પાકિસ્તાન. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી સહિતની પરીક્ષાઓમાં ગેરરીતિમાં ઝડપાયેલા 143 વિદ્યાર્થીઓની આખરી સજા જાહેર કરાઈ. પેટ્રોલ પર ફરી રાહત, નાયરા એનર્જીની મહાબચત ઉત્સવ યોજનામાં પ્રતિ લીટરે 3 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. પહેલગામ આતંકવાદી હુમલાને લઈને 30 એપ્રિલ સુધી શ્રીનગર જતા મુસાફરો માટે તમામ કેન્સલેશન અને શિડ્યુલ ચાર્જ માફ. સંજય રાવતે કહ્યું, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલા માટે ભાજપ જવાબદાર છે. પાકિસ્તાનીઓને 48 કલાકનું અલ્ટિમેટમ, ભારતમાં પાકિસ્તાની દૂતાવાસ બંધ. પહેલગામ આતંકવાદી હુમલા બાદ મોટી કાર્યવાહી, કાશ્મીરમાં 1500 લોકોની કરી અટકાયત. પીએમ મોદીએ કહ્યું, પાકિસ્તાનનું હુક્કા પાણી બંધ, ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિ કરી રદ. જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાને લઈને કાશ્મીરમાં ફરવા જવાના 80% બુકિંગ કેન્સલ. મમતા બેનર્જીએ કહ્યું, મુર્શિદાબાદ રમખાણો પાછળના કાવતરાનો ખુલાસો કરીશું. ભારતે સ્ટીલના ઉત્પાદનોની આયાત પર 12% સેફગાર્ડ ડ્યુટી લગાવી, 200 દિવસ સુધી રહેશે લાગુ. આરબીઆઈએ લીધો મોટો નિર્ણય, 10 વર્ષના બાળકો જાતે જ ઓપરેટ કરી શકશે પોતાનું બેંક એકાઉન્ટ. વિસાવદરની પેટાચૂંટણીમાં શંકરસિંહ વાઘેલાની એન્ટ્રી થતાં જ રાજકારણ ગરમાયું. ઉત્તર પ્રદેશમાં 5 વર્ષ પછી વીજળીના દરમાં 1.24%નો વધારો.
ભારત અને સાઉદી અરેબિયાએ છ કરારો પર હસ્તાક્ષર કર્યા. મોદી હજ કોટા પર કરશે ચર્ચા. ગુજરાતમાં જમીનની માલિકી હક અંગે સરકારનો મોટો નિર્ણય, ભાડાપટ્ટાની જમીન કાયમી થશે. હેમંતા બિસ્વા શર્માએ કહ્યું, કોંગ્રેસે તેમનું ચૂંટણી ચિહ્ન પંજાની જગ્યાએ લુંગી કે ધોતી કરી દેવું જોઈએ. દ્વારકા સહિત રાજ્યના 10 મંદિરોની વાર્ષિક આવક 74 કરોડને પાર. પપ્પુ યાદવનો મમતા સરકારને સમર્થન સાથે મોટો દાવો, આ જન્મમાં ભાજપ બંગાળમાં જીતશે નહીં. નીતિન ગડકરીએ કહ્યું, હવે ગાડીઓના હોર્ન માટે બનશે નવો કાયદો, રોડ પર સંભળાશે ઢોલ અને વાંસળીની ધૂન. દિલ્હીમાં વીજળીના કાપ મુદ્દે આતિશીએ સીએમ રેખા ગુપ્તાને ઘેર્યા, કહ્યું, તે લોકોની મજાક ઉડાવી રહી છે. અમરનાથ યાત્રા પહેલા કાશ્મીરમાં પર્યટકો પર આતંકવાદીનો હુમલો. પાકિસ્તાનમાં ભિખારીઓની સંખ્યા 22 મિલિયન સુધી પહોંચી. ખાદ્ય તેલના ભાવમાં કડાકો, સિંગતેલમાં 20 રૂપિયા અને કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો. ઈડીની કાર્યવાહી સામે કોંગ્રેસનું 25મીથી દેશમાં વિરોધ પ્રદર્શન. ગુજરાત સરકાર હેલ્મેટના દંડનો ઉપયોગ માર્ગ અકસ્માતનો ભોગ બનેલી વિધવા મહિલાઓની મદદ માટે કરશે. ઓસ્ટ્રેલિયાની કેટલીક યુનિવર્સિટીઓએ 6 ભારતીય રાજ્યોમાંથી વિદ્યાર્થીઓને સ્વીકારવા પર પ્રતિબંધ મૂક્યો. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા પક્ષનો મોટો નિર્ણય, દિગ્ગજ નેતાઓને સોંપાઈ મોટી જવાબદારી. આગામી 4 દિવસમાં ભારે વીજળીના કડાકા ભડાકા સાથે તૂટી પડશે વરસાદ, હવામાન વિભાગે જાહેર કર્યું એલર્ટ. અખિલેશ યાદવે કહ્યું, યુપી વિધાનસભા ચૂંટણી 2027માં કોંગ્રેસ સપા કરશે ગઠબંધન. રાહુલ ગાંધીની નાગરિકતા મામલે હાઈકોર્ટ કડક, કેન્દ્રને 10 દિવસમાં સ્પષ્ટ જવાબ આપવાની આપી સૂચના. બ્રાન્ડેડ કંપનીના શેમ્પૂ વાપરતા પહેલા સાવધાન, સુરતમાંથી 16,36,000નો ડુપ્લિકેટ જથ્થો ઝડપાયો.